બધા ઘરેથી થોડી થોડી ખડ લેતો આવું ને પછી કટરો ભરાઈ જશે એટલે ફટાફટ વેચી આવું. એ ખડ લાવો ખડ.
એટલે એ તું હજી કેટલા દાડા મોજીશ તું યાર?
અને મારે વેચવાની ખડ.
એટલે એ દસમણ, તારે ખોટ વેચવાની હોય તમે શું કરો?
એટલે થોડી ખડ થઈ ગયા.
એટલે
હું ડોનથી ઓળખતા નહીં મને.
તું ડોન દે તો તું ગોમનો લુખો ડોન દે.
ગોમનો ડોન હું.
ના તું
ખડ લાવો ઓળખ. એટલે એટલે શેનો?
એટલે અરે તારી ભલી ના થાય તારી દેશી ડોન.
એ મને ચમારો ઈ ઈ ઉઈ ઈ.
હેઠ તારો ભલો થાય દેશી ડોન. હેઠ તારો ભલો થાય તારો દેશી. હેઠ ગોમડાના દેશી ડોન.
આ માપ મારા રાડી ના જીવે તો મજ્જે રાડી હું આડ્યો ખડ લેવા.
એ ખોટ લેવાના ઈ મને કે તું બધા ઘરે ઘરે કેમ ખોટ લેવા જાય?
ના મારે કમાઈ છે અંદર.
કમાઈ છે ની ને તું છે ને
હા.
હાથ મિનિટ દે, બાકી મારા હાથને ખાઈ ખાઈને મરી જાય થાપ. એટલે તને કહું છું કે મારું નામ છે આરીફ ડોન. તું દેશી ડોન ને તો આ મજબૂત ડોન છે.
એ ભાઈ હું હેડ્યો. એ બાબા,
તને જો ધાવા નથી દેવાનો. હેઠળ દેશી ડોન.
મારું નામ હે રાહુલ ડોન. બધાની ગાડીમાં શેફા.
એટલે આ તારું નામ તો અસલી છે જેઠિયો. આ કારનું તે રાહુલ ડોન પાડ્યું પાછું. હેઠ હેઠ દેશી ડોન તેમો હેડ મરી જા. કેમ આવ્યો તો? દેશી ડોન છે મારું નામ. ના મારું છે આરીફ ડોન. આઈ આઈ આરીફ. આ હવે ચોથી લઈને આવ્યો. આ હું બધું ડોશિયા લે. તારું તો કોમ તમામે કરી નાખ્યું.
હાલો, આગળથી કરાવી બધો આયતા હું તો ના આગળથી કરવાનો.
લે, એ મારી નો જા પડ જાય. એમ તો મારે પ્રેક્ટિસ છે, ચાર મહિના વઢવા ગયો હતો.
કેટલા માર્યા તા? કેટલા માર્યા તા?
તારા દેવાન તો સત્તર માર્યા હતા.
તમારા મેં તમારા જેવા પંદર માર્યા હતા, ખબર? ઓય હોય.
હાવ મારી નાખો, હાવ મારી નાખો. તને જો ખબર છે હે? તને તો હજી ખબર જ જો. હવે મારું બેટું આને લાગે માર્યો વધારે, હવે મારે દોડવું પડશે, નકા આન તો હવે કોઈ મેલવા વાળું છે નહીં. હેડો તાર દોડવા જો, દોડવું પડશે.